સૌથી અગત્યના સમાચાર તમામે તમામ મિત્રોને, ખાસ કરીને જે મિત્રો આપણી સાથે સંકળાયેલા છે, તમામ મિત્રોને આપણે જણાવવાનું છે. એક ગુજરાતથી મોટો રાઉન્ડ આવીને જતો રહ્યો છે. ગુજરાતને રીતસરનું ધમરોળી નાખ્યું હતું, મેઘ તાંડવ થઈ ગયું હતું. લગભગ મિત્રો 16 ઇંચ 17 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી ગયો. આ સૌથી મોટા મિત્રો સમાચાર હતા. અને મિત્રો હવે આ રાઉન્ડ ખતમ થઈ ગયો છે, પૂરો થઈ ગયો છે, ત્યારે નવા રાઉન્ડની આગાહી પણ કરી નાખવામાં આવી છે. જ્યાં મિત્રો નવો રાઉન્ડ હજી એક આવવાનો છે, એ રાઉન્ડની આગાહી પણ મિત્રો paresh Goswami એ કીધું છે. પરંતુ તમામ ગુજરાતી મિત્રો એક વાત લખી નાખજો કે આજે નવો રાઉન્ડ આવશે એ ખૂબ સામાન્ય રાઉન્ડ હશે, એટલે કે મિત્રો ખાલી 3 દિવસનો જ રાઉન્ડ હશે અને એ પણ ખાલી સીમિત વિસ્તારની અંદર હશે. આખા ગુજરાતને ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. લગભગ આમ ગણીએ તો ગુજરાતનો આ રાઉન્ડ છે નહીં મિત્રો. તમામ મિત્રો લખીને રાખજો, ગુજરાતના અમુક ભાગને જ અસર કરવાનું છે. કયા વિસ્તારને અસર કરશે મિત્રો એ પણ જણાવી દેશું, પરંતુ આ રાઉન્ડથી ગુજરાતી મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. અને મિત્રો ચોમાસું હવે વિદાય લેવાની શરૂઆત કરવાની છે, paresh Goswami એ કહી નાખ્યું છે. એક પરંતુ કે આવનારી 22થી 25 સપ્ટેમ્બરની વચ્ચે વચ્ચે ચોમાસું વિદાય લઈ લે છે. આમ જોઈએ મેં તો સામાન્ય રીતે ચોમાસું મિત્રો 15 સપ્ટેમ્બરના રોજ વિદાય લેતું હોય છે, પરંતુ આ વખતે એક અઠવાડિયું મોડું પડ્યું છે. ચોમાસું એક અઠવાડિયું મોડું વિદાય લે છે, તો 22થી 25 સપ્ટેમ્બરની વચ્ચે મિત્રો ચોમાસું વિદાય લેવાનું છે. આ તરફ મિત્રો આપણે એ પણ જાણીશું કે મિત્રો હવામાન વિભાગ દ્વારા આજની તારીખ મિત્રો 12 તારીખ છે અને આજની તારીખમાં કોઈ આગાહી કરવામાં આવી નથી. એટલે મિત્રો આજથી લઈને નવા રાઉન્ડ સુધી ગુજરાતમાં કોઈ આગાહી કરવામાં આવી નથી. હાલ મિત્રો આ સાઈડનો તમે ભાગ જોઈ શકો છો,
જે ભારતનો પૂર્વ બાજુનો ભાગ છે. આ મધ્ય ભાગ અને પૂર્વ ભાગની અંદર મિત્રો અત્યારે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે એ બધા ભાગોમાં હજી વરસાદી માહોલ છે. પરંતુ આપનો જે પશ્ચિમનો આખો ભારતનો પશ્ચિમ સાઈડનો ભાગ છે ત્યાં લગભગ ચોમાસું બિલકુલ દેખાતું નથી, વરસાદ બિલકુલ આગાહી કરવામાં આવી નથી. પરંતુ હવે મિત્રો તમને બતાવી દઉં, આવનારી 14 તારીખથી એક નવો રાઉન્ડ આવવાનો છે અને એ 14 તારીખનો રાઉન્ડ હશે એ મિત્રો ખાસ કરીને એક બંગાળની ખાડીની સિસ્ટમ આવવાની છે. ને.
એટલે મહારાષ્ટ્ર ઉપર આ સિસ્ટમને કારણે આપણા ગુજરાતનો દક્ષિણનો છેડો અસર કરશે. ગુજરાતના જે જિલ્લાઓ છે, સુરત હોય, નવસારી હોય, તાપી હોય, ડાંગ હોય, એની અંદર મિત્રો આ નવો રાઉન્ડ અસર કરશે. બાકીના ભાગોની અંદર અસર કરવાનું નથી. હમણાં મિત્રો આપણે મોડલની અંદર બતાવીએ કે કયા કયા એક્ઝેક્ટલી ભાગ હશે કે જેની અંદર આ નવા રાઉન્ડને કારણે મિત્રો વરસાદ પડશે, એ પણ મિત્રો જાણવાના છીએ. તમામે તમામ મોડલે મોડલની આગાહી કરીશું, તારીખ વાઇઝ પણ જણાવીશું કે કયા વિસ્તારને ધમરોળશે મિત્રો, એની પણ
આગાહી મિત્રો કરવાના છીએ. હાલ મિત્રો આપણી બંગાળની ખાડીની સિસ્ટમ એક
મોટી સિસ્ટમ ગુજરાતમાંથી આવીને જતી રહી. એ સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ છે અને કઈ અવસ્થાની અંદર છે એ પણ મિત્રો આપણે જાણવાની કોશિશ
આજના વિડીયોની અંદર કરવાના છીએ. કેવી રીતના વિદાય લેશે, કઈ વિદાય લેશે, તમામ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર શું. જે મિત્રો આપણા હોય એ તમામ મિત્રોને વિનંતી છે કે આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ, મારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજે છે 12 તારીખને શુક્રવાર. શુક્રવારના રોજ મિત્રો આજની આગાહી મિત્રો આપને કરવાની છે કે સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ છે. હાલ મિત્રો તમને પહેલા સૌ પ્રથમ આપણે જે બતાવીએ છીએ દર વખતે એની વાત કરી દઈએ કે હાલ જે લાઈવ અવસ્થાની ઇન્દ્રા સિસ્ટમ જગ્યાએ ફરી રહી છે, ઘૂમી ને બતાતું હશે. હું ગુજરાત અને ગુજરાતથી મિત્રો સિસ્ટમ આ દિશાની અંદર મિત્રો અહીંયા સુધી આવી ગઈ છે. અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ પહોંચી ગઈ છે. જે રીતના મિત્રો સિસ્ટમ આવી હતી, તમામ મિત્રોના માર્ગ ખબર હશે. આવી રીતના સિસ્ટમ ગઈ હતી મિત્રો, આવી રીતના સિસ્ટમ સમુદ્રની અંદર મિત્રો ફરી રહી છે. પાકિસ્તાન પણ આ સિસ્ટમ વેલમાં પ્રેશરની અવસ્થાની અંદર દેખાઈ રહી છે. તો મિત્રો તમને ખ્યાલ હશે કે ડીપ ડિપ્રેશનની અંદર મિત્રો ફેરવાઈ ગઈ હતી, એટલે કે મિત્રો સૌથી મજબૂત અવસ્થાની અંદર મિત્રો આ સિસ્ટમ હતી. ડીપ ડિપ્રેશન એટલે કે મજબૂત અવસ્થા. ત્યાર પછી જો સિસ્ટમ હજી હોત તો
મિત્રો વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરી લે,
પરંતુ મિત્રો ડીપ ડિપ્રેશન સુધી જ આ સિસ્ટમ ગઈ છે.
ત્યાર પછી ધીમે ધીમે આ સિસ્ટમ ફરીથી ડિપ્રેશનમાં આવી
અને મિત્રો અત્યારે આ સિસ્ટમ ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો પ્રેશરની અંદર બની ચૂકી છે. તો મિત્રો અત્યારે આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરની અંદર ઘૂમી રહી છે. અને મિત્રો આ સિસ્ટમનો માર્ગ તમને આ મેપ દ્વારા પણ તમને બતાવી દઉં તો મિત્રો આવી રીતના આ સિસ્ટમ ધીમે ધીમે આગળ આવી. આ આપણું મિત્રો આવું ગુજરાતના ભાગમાં મિત્રો આવી રીતના ઉપરથી મિત્રો ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા બાજુના ભાગ છે ત્યાંથી મિત્રો આ સિસ્ટમ અંદરની તરફ આવી રીતના મિત્રો એન્ટર થઈ હતી. ત્યાર પછી આવી રીતના કચ્છ બાજુના અમુક વિસ્તાર મિત્રો આ કચ્છનો છેડો છે ત્યાંથી ઉપરની તરફ પાકિસ્તાન બાજુ ખસી ગઈ અને પાકિસ્તાનના આવી રીતના કરાચીના ભાગમાંથી કરાચી બંદર થઈને મિત્રો અરબી સમુદ્રની અંદર જતી રહી અને અરબી સમુદ્રમાં પણ મિત્રો આ સિસ્ટમ ધીને મિત્રો અત્યારે આ દિશાની અંદર મિત્રો અહીંયા સિસ્ટમ છે. અત્યારે મિત્રો આ સિસ્ટમ વેલમાર્ક લો
પ્રેશરની અંદર છે, એટલે મિત્રો અત્યારે હાલ સિસ્ટમ હજી પણ સક્રિય જ છે અને અરબ સાગરની અંદર અત્યારે મિત્રો ફરી રહી છે, પરંતુ આપણી ગુજરાતથી ક્યાંય દૂર જતી રહી છે. અત્યારે આ સિસ્ટમ હજી વેલમાર્ક લો પ્રેશર
પીની અંદર ફરી રહી છે, પરંતુ હવે આવનારા સમયમાં ગુજરાતમાં કોઈ નવી સિસ્ટમને કારણે કોઈ ભારે વરસાદની હવે કોઈ શક્યતા નથી.